ધારી તાલુકાના ગોપાલગ્રામથી ચલાળા સુધીનો 7 કિલોમીટરનો રોડ ઘણા ટાઈમથી એકદમ જર્જરિત હાલતમાં છે, ત્યારે વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે. ત્યારે ચલાલાથી ગોપાલગ્રામ ફરજ પર જતા કર્મચારીઓ તેમજ મીઠાપુર ડુંગળીના ખેતરવાળા વાડી માલિકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઘણા ટાઈમથી ગોપાલગ્રામના લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં આ રોડનું સમારકામ થયું નથી. આ જર્જરિત રોડના સમાચારો ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં વારંવાર પ્રસિદ્ધ થતા હતા. આ જર્જરિત રોડની સમસ્યાને ગંભીર ગણી જિલ્લા ભાજપના ઉત્સાહી અને કર્મઠ પ્રમુખ અતુલભાઈ કાનાણીએ ગોપાલગ્રામના લોકોની મુશ્કેલી દૂર કરવા માટે GUJARAT સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાને વિગતવાર લેખિત રજૂઆત કરી ચલાલાથી ગોપાલગ્રામનો 7 કિલોમીટરનો રોડ તાત્કાલિકપણે મંજૂર કરી નવો બનાવવામાં આવે તે ખૂબ જ જરૂરી હોય, તેથી વહેલી તકે ચલાલાથી ગોપાલગ્રામનો રોડ નવો બની જાય તેવી નમ્રભાવે લેખિત રજૂઆત કરતા ગામના લોકોને હવે ટૂંક સમયમાં નવો રોડ બની જવાની અને ગ્રામજનોની મુશ્કેલી દૂર થવાની આશા બંધાણી છે. લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગોપાલ ગામના જર્જરિત રોડને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીએ મુખ્યમંત્રીને રજૂઆત કરતા ગામના ગ્રામજનોએ અતુલભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ કનુભાઈ ભીસરિયા છે અને મારી માંગણી આમ તો આખા ગામની છે કે ભાઈ આ ગોપાલ ગ્રામનો ને બગસરાનો જે રોડ છે એ લગભગ ઘણા સમયથી એમનો જર્જરિત હાલતમાં પડ્યો છે. અવારનવાર ધારાસભ્યને બધાને રજૂઆત કરી છે, પણ હવે કાંઈ થતું નથી ને આ રિક્ષાનો ધંધો હું કરું છું, જોકે બધા રિક્ષાનો ધંધો કરે છે, નાના માણસો આની ઉપર રોજી રોટી હોય, હવે એને આવા રોડને હિસાબે 2-3 હજાર રૂપિયાનું મહિને વેરંટેજ આવે છે. હવે એ કઈ રીતે કરે? બીજા નંબરમાં માણસો કોઈ પેસેન્જર બેસતું નથી અને કોઈ ડિલિવરીના પ્રશ્નો હોય તો અમારી રિક્ષામાં કોઈ આવતું નથી, કારણ કે આમાં એમનેમ પરિસ્થિતિ ખરાબ થઈ જાય એમ છે. આમાં હવે શું કરવું? અવારનવાર ઘણી જગ્યાએ રજૂઆત કરી પણ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. તો અમે અપેક્ષા રાખી કે હવે આ રોડ વહેલી વહેલી તકે થાય, નકર પછી ગામ ક્યાંક આંદોલનનો માર્ગ પણ અપનાવે તો કાંઈ નવાય નહીં.
આ રોડ કેટલા ટાઈમથી બન્યો નથી?
આ રોડ લગભગ 4-5 વર્ષ તો બન્યો નથી. અમને યાદ છે 5 વર્ષ તો આમનું બધું હાલ્યું જાય છે રગડ.
અને આ કેટલા કિલોમીટરનો રોડ છે ચલાલાથી ગોપાલગ્રામ?
આ ચલાલાથી ગોપાલગ્રામનો 7 કિલોમીટરનો રોડ છે અને બગસરાનો રોડ 20 કિલોમીટરનો થાય છે.
બધો રોડ ખરાબ છે?
બધોય રોડ અહીંથી આમાપુરથી માંડીને બગસરા સુધીનો રોડ ખરાબ જ છે.
GDC NEWS સાથે પ્રકાશ કારિયા સાથે યોગેશ ઉનડકટ, ધારી.